ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 102, point number 4. આજની કથાની અંદર આવ્યું ભક્ત ચિંતામણીનું 39નું પ્રકરણ એ વાંચતા હતા, એના પર વાત કરી. જગન્નાથપુરીને આવે ને દૈતનું કલ્યાણ કર્યું. શાસ્ત્ર કરનાર છે એની વિશાળ દ્રષ્ટિ છે, એની દ્રષ્ટિએ, ભક્તની દ્રષ્ટિએ નહીં. નવમા વચનામૃતમાં લખ્યું છે, ભગવાનના સંબંધને પામ્યા પશુ પક્ષી મનુષ્ય વૃક્ષ વેલી એ સર્વને દેવતુલ્ય જાણે, એનો મહિમા સમજે. તો પ્રગટ ભગવાનના સંબંધ પામે ભક્ત એનો મહિમા કેટલો છે? પશુ પક્ષી મને દેવતુલ્ય જાણે છે, મહિમા સમજે. તો ભગવાનના ભક્તનો અવગુણ આવે નહીં. અરે શ્રી કૃષ્ણ ભગવાને પોતે માર્યા એનું કલ્યાણ કર્યું, પછી અર્જુન દ્વારા મરાણા એનું કલ્યાણ કર્યું, અને એ સિવાય બીજા હતા ને યુદ્ધમાં મર્યા ને એનું કોઈનું કલ્યાણ કર્યું નથી. એટલે દૈતનું કલ્યાણ થયું એ શાસ્ત્ર કરનાર એની બુદ્ધિ વિશાળ છે, ભાવે અભાવે. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું, સ્વામી બાપા કહેતા હામી વસ્તુ નિર્ગુણ છે તો એક જન્મે બે જન્મે પણ એને નિર્ગુણ કરી દે. દૈતનું કલ્યાણ થયું એ ભગવાન સ્વામિનારાયણ એના પ્રતાપથી, શ્રી કૃષ્ણ ભગવાન એના પ્રતાપથી, રામચંદ્રજી ભગવાન એના પ્રતાપથી. અહિલ્યાનો ઉદ્ધાર કર્યો ને, હા, પથ્થર બની ગઈ હતી, પથ્થર ભગવાને પગડ્યો એટલે માણસ થઈ ગઈ. પછી ખેવટને ખબર પડી કે આ બે પાણા પછી ભગવાન અંદર આવ્યા ને, એ કે તમે નહીં બેહવા દો, તો કાં નહીં, તમે અહિલ્યાને પથ્થરી માણસ કરી કન્યા કરી, મારી નાવ છે અને તમે કન્યા કરી દો, એક તો મારું માણ હસવાય છે તો બીજી ક્યાંથી કરું? એક માણ હસવાય છે કે નાવ કે તમારો ભરોસો ન કરે કે.
એટલે પથ્થર માથે પગ મૂક્યો તો કન્યા બની ગઈ. એ મારી નાવડી છે એમાં તમે પગ મૂકો તો કન્યા થઈ જાય, તમારે બે ઘરો મકાન કરવો પડે કે. એટલે કહેવાનું એ છે, શાસ્ત્ર કરનાર એની વિશાળ બુદ્ધિ છે. એટલે ગોપીઓ નિર્ગુણ કહેવાની કેમથી? શ્રી કૃષ્ણ ભગવાન નિર્ગુણ છે માટે એના સંબંધથી. હા બોલો, પારસમણી છે ને લોઢું અડે તો હોનું થઈ જાય છે, તો પારસમણીની કેટલી કિંમત છે? હા, એમ જેના સંબંધથી ભક્ત નિર્ગુણ થઈ જાય, નિષ્કામી, નિર્લોભી, નિસ્વાદી, નિસ્નેહી, નિર્માની. બોલો, તો સામ્ય વસ્તુ કેટલી છે? બોલો. એટલે સ્વામી બાપા કે સ્વામી કે દૈતનું કલ્યાણ કર્યું તો શાસ્ત્ર કરનારાની વિશાળ બુદ્ધિ છે માટે એની દ્રષ્ટિએ એક જન્મે વેરભાવ ભજન કરે તો એક જન્મે, બે જન્મે, 10 જન્મે, અંતે ભગવાનના ધામે પહોંચાડે. અને ભક્તિભાવ મહિમાથી એટલે ભજન કરે તો આના જન્મે કલ્યાણ થઈ જાય. વેરભાવ ભજન કરે તો ત્રણ જન્મ લેવા પડે. હો, કેને લીધા? જય વિજય હતા ને, એ ત્રિ પારે આવ્યો હતો. સનકાદિક જવાનો દ્રોહ કર્યો તો ત્યાંથી પડી ગયા જ્યાં કાળ કર્મ માયા નથી ત્યાંથી જો. અને ત્રીજે જન્મે પાછા ભગવાનના ધામમાં પહોંચ્યા. એટલે દૈતનું કલ્યાણ છે ભગવાનના આશરે કરી ઓલાથી, સમજો, ભગવાને કર્યું નથી. તમે હસા હો તમારું કલ્યાણ કરજો તો કેવું કલ્યાણ કરે? નાળી જેવું કરવું પડે. એ અક્ષરધામ ન પુગાડે. આ અક્ષરધામ પુગાડે તો ભગવાન કહે ન્યાય ન કહેવાય. પુરુષોત્તમ પ્રકાશમાં આવી ગયું, ધોલેરામાં જે સંત રે અને બીજા રે એ બે હરખા માનો ને તો તમ મારે ઘરે ઘણું અંધારું. ધોલેરામાં સેજે સેજે તપ થાય, સેજે સેજે વ્રત થાય, સેજે સેજે નિયમ પડે. જો 10 ગાવ સેટું ગામ હતું ત્યાંથી જાય તે રીંગણા દૂધી કોબી બધી મળે, ત્યાં તો કંઈ થાય નહીં, ત્યાંથી બકોલ આવે. બોલો. અને અમદાવાદ, રાજકોટ ને સુરત ને તો બહટ. બોલો. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે, ધોલેરામાં જે સંત રે અને બીજે રે ને બે હરખા નથી, અને બે હરખા કહું ને તો મારે ઘરે અંધારું કહેવાય.
અને અહીંયા સહેજે સહેજે તપ થાય છે, એવું આ સ્થાન છે. એટલે વૈરાગ ત્યાગ જેને હોય એ ધોલેરા, પછી ગમે ત્યાં સંત હોય એવું કંઈ નથી એમ. હું કીધું બસ, પછી ગમે ત્યાં રે. થાનની મહત્તા નથી, મહત્તા છે ને છે નિયમ ધર્મની. થાનની મહત્તા નથી, નિયમ ધર્મની છે. જો માણસને આપણે મોટાઈ છે ને કહેવાય, એનાથી કહેવાય. ગુણાતીતાનંદ સ્વામીની મોટાઈ કેવી હોય તો જુનાગઢ મંદિર કર્યું એમ નહીં. હા, એના સંગ થકી બીજા ભક્ત પણ નિષ્કામી થઈ ગયા. જોયું, એના સંઘવાળા ભક્ત એ પણ વરદાન આપે ને તો એને ઘેરે છોકરા થાય. વાલેર વર હતો ને, જો ગુણાતીતાનંદ આશીર્વાદ નતો આપ્યો, વાલેર વર આશીર્વાદ આપ્યો. હા, ત્યાં વાણીઓ હતો ને એને એક પત્ની 60 વર્ષ થઈ ગયા, ન થયું. પછી બીજી કરી તો 10 વર્ષ થઈ ગયા, તોય ન થયું. પછી શ્યામ ભગવાન છે ને, ક્યાં છે? હા, તુલસી શ્યામ, રાધાજી કૃષ્ણ છે ને, આ બેને વાંધો નહીં પડ્યો. ઉપર ડેરામાં બે છે, મૂર્તિ છે રાધાજી કૃષ્ણ બેને એમ. શું કયું, શું થયું? ભગવાન વાંધો નહીં પડ્યો. એટલે વસ્તુ એમ સમજે ને, અરે ઘણો તફાવત રહે સમજે ને. ભૂલ તો બધી પછી સુકાઈ ગઈ, ક્યાંક ગયું. હા બસ, હા ભલે રહેવાનું. એટલે એક દી એને બૈરાને લઈ અને ભગવાન દર્શન કરવા જતો હતો. વાલેર વરુ ત્યાં બહાર બેઠો છે ડેલીએ. આ નીકળ્યો, ક્યાં જવું? તો કે શ્યામ ભગવાન દર્શન કરવા. કેમ? કે આ એક હતી, આ બીજી કરી તો દીકરો થતો નથી, કે માનતા માની છે. એટલે એક કે બે નહીં, એકને લઈ જાઉં છું, નવીને, જૂની નહીં. તો કે તો જાતો ખરો, પણ હું મને મારા ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ ગુણાતીતાનંદ આશ્રય આપું છું કે તારી નવી છે ને એને બે નહીં, જૂનીને બે થાય, નવી નહીં થાય. હા, તો લઈ જશો ને એટલે દર્શન કરી આવે, એને નહીં થાય. પણ ઓલી જૂની છે ને એને બે દીકરા થયા. મોટાઈ કેવી ને આનાથી કહેવાય. ગુણાતીતાનંદ સ્વામી 30 જુનાગઢમાં મંદિર કર્યું એ નહીં, એના સેલા છે, એના આશીર્વાદ આમ થાય છે. બોલો, કાર્ય અને કારણ. કાર્ય મોટું હોય કારણ એનું ઝીણકું હોય. ગુણાતીતાનંદ સ્વામી લખ્યું ને, આ બ્રહ્માંડ છે એનું કાર્ય છે ને કારણ ભગવાન સ્વામિનારાયણ છે. જો ને કાર્ય અને કારણ આ બે વિભાગ છે. જો એટલે દૈતનું કલ્યાણ થયું એ પણ શાસ્ત્ર કરનાર બુદ્ધિથી એમ. સામે વસ્તુ ભગવાન નિર્ગુણ છે માટે નિર્ગુણ ગોપીઓ નિર્ગુણ થઈ ગઈ. અને કોઈ ભગવાનને સગુણ કે તો ભાગવતના બનાવનારા વ્યાસ ભગવાન એનો શું સિદ્ધાંત છે, શું રહસ્ય છે, શું અભિપ્રાય છે એને જાણી શક્યો નથી. અને સ્વલક્ષણયુક્ત સંત એની સેવા કરવાથી ભગવાનની સેવાને પુણ્ય મળે. એવા સંતનો દ્રોહ કરવાથી ભગવાનના દ્રોહ જેટલું પાપ લાગે. કલ્યાણ થયું પણ ભગવાનના પ્રતાપે કરી. સ્વામી બે વિભાગ પડે ને, જો ભગુ અને ભરોસો ભારી, જો એનું કલ્યાણ થયું ભગવાન સ્વામિનારાયણ એના પ્રતાપથી. હા, અને સામે ભગત હતા કેશવ ભગત, એનું કલ્યાણ થયું એના નિયમ ધર્મ પાળવાથી. ભગુજીને ભરોસો ભારી, નાથ નહીં જોવે કરણી મારી. વડોદરાના જો નાથ ભક્ત જોયું, ભગવાને કલ્યાણ ન કરવું હોય તોય કરે. જો સ્વામી કે ભક્તને ભગવાનના ધામમાં ન જવું હોય તો ભક્તને ગળે દોરડું બાંધી ધરડી અને ખેંચીને લઈ જાય. અને ન જવું ત્યારે ક્યારે એવો આશરો ભગવાનનો હોય ત્યારે. એટલે પ્રથમ પ્રકરણ 39 એના ઉપર વાત કરી ભક્તની તામણે દ્વૈતનું કલ્યાણ થયું, બરાબર. એને એનું કલ્યાણ કરવા માટે ભગવાન પૃથ્વી પધાર્યા. દ્વૈત એટલે ને ભગવાન વચન ન માને એ દ્વૈત, એને કાંઈ શીંગડા પૂછડા ન હોય. હા, તો એ બધા નખ મોટા મોટા હવે નથી, હજી અપીડ્યા છે જાનવરા સત્સંગમાં. કુડાપંથી, શક્તિપંથી, સૂક્ષ્મ વેદાંતિ, નાસ્તિક એ પણ સત્સંગમાં પડ્યા છે. જો સાંખ્યશાસ્ત્ર, યોગશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, વેદાંત શાસ્ત્ર એ પણ સત્સંગમાં છે. એ બધા સ્થાપન કર્યા છે. સાંખ્યશાસ્ત્ર એટલે સાધુ, યોગશાસ્ત્ર એટલે મૂર્તિ, ધર્મશાસ્ત્ર એટલે આચાર્ય અને વેદાંત શાસ્ત્ર એટલે સત્સંગી હરિભગત. એ ગુણ જ લે. શાસ્ત્ર મૂર્તિમાન ભગવાન સ્વામિનારાયણે આપણા સત્સંગમાં સ્થાપન કર્યા છે. બોલો, એ શેનાથી છે એની મોટાઈ છે, ખબર પડે ને? બસ. આ જુનાગઢની મોટાઈ શેનાથી? ગિરનાર પર્વતથી. એથી બીજો દામોદરથી. એથી મોટા લેવી તો નરસિંહ મહેતાથી. હા, જુનાગઢ કેનું? નરસિંહ મહેતાનો. જુનાગઢના નરસિંહ મહેતા નહીં. કેમ? જુનાગઢ કેનું? બસ, એને લઈ અને જુનાગઢની કિંમત છે. જો અથવા દામોકુંડ લીધું ભલે, અથવા ગિરનાર પર જે લ્યો. હા, એમાં બે થાવાની છે, બે જળ, એક ચૈતન્ય છે ને. નરસિંહ મહેતા એ ચૈતન્ય કહેવાય. બોલો, બે ભગવાનના સંબંધવાળી ત્રણેય વસ્તુ છે. જો એટલે સ્વામી કે આ દુનિયામાં કિંમત કેની છે? જેને ભગવાનનો સંબંધ થયો એમ. સંબંધ એટલે જેટલી આપણે આજ્ઞા પાળીએ, નિયમ પાળીએ, ધર્મ પાળીએ, એટલો આપણે એનો સંબંધ કહેવાય. જેનો સંબંધ થયો હોય એના ગુણ એમાં સહેજે આવે. ખટાશ કે મીઠાશ વધારે ખાવી હોય તો એનો ગુણ કહેવાય. શરદી સહેજે થાય એટલે સમજી લેવાનો આ એનો ગુણ. શરદી થઈ હોય એટલે સમજી લેવાનું એમ, આ એનો ગુણ એમ, આ એનો સંબંધ થયો, આ આવ્યો, નકર ન આવે. એટલે કાર્ય અને કારણ આ બે વિભાગ સમજ્યા. આ સૃષ્ટિ કાર્ય છે અને કારણ ભગવાન સ્વામિનારાયણ છે. હા, મુક્તાનંદ સ્વામીની મોટાઈ સાધુતાથી. ભગવાન લોજમાં રોકાણા હોય એ મુક્તાનંદ સ્વામીની સાધુતા જોઈ. એટલે મુક્તાનંદ સ્વામી મોટાઈ કેવી હોય તો શેનાથી? સાધુતાથી. એનું લક્ષણ ભગવાન સ્વામિનારાયણને રોકી દીધા. ખબર ને ક્યાં રોકાણા? મુક્તાનંદ સ્વામી પાસે. ક્યાં રોકાણા? બસ. હા, શું કામે રોકાણા? વાહ, ક્રમ ભરે કેમ એક એક પગથિયું બીજું પગથિયું એમ ચડવાનું. હા, કોઈને સમજાવવા હોય ને આમ કહેવાય. ભગવાન ક્યાં રોકાણા? લોજમાં. કેની પાસે? મુક્તાનંદ પાસે. શું કામમાં રોકાણા? એની સાધુતા જોઈ. મુક્તાનંદ કે 5-10 લાખ રૂપિયા દીધા નહોતા કે તમે 10 લાખ તમે દઉં, તમે રોકાઈ આવા દીધા હતા તો પિસ્તોલ બતાવી એટલી વાર છે, બેસી જાય, ક્યાંય જવું નથી, બોલ બતાવી પિસ્તોલ નહીં. જો એટલે સાધુતા હતી એમાં. એટલે કોઈ માણસ કદાચ તર્ક કુતર્ક કહે ને તો ક્રમવાર કહેવાય આમ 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 બધાય. એટલે બી મુક્તાનંદ મોટા તમે કહો છો, બીજાને કહેતા નથી. હું સમુદ્ર હોય, તળાવ હોય, નદી હોય, કૂવા, આ બધું પાણી તો છે બધાયમાં, પણ ફેર છે ને એમ કહેવાય. હા, જેટલું સમુદ્રમાં પાણી છે એટલું તળાવમાં હોય, એવું કૂવામાં હોય, ગાગરીમાં હાંડો જોયો તો સારું હો. વખતે ન જોઈએ, ખબર ન હોય ગાગર શું કહેવાય, હાંડો શું કહેવાય. હા, સહજાનંદ સ્વામી મહારાજ.